પ્રાંસી, તને કોને વાવા આલી? કોને આલી વાવા? ફિયાએ આપી? હે, આ આ કોને આપ્યું? પ્રાંસી, આ કોને આપ્યું? શું છે?
હા, કેટલી બધી ખુશ થઈ ગઈ છે.
અહન અહન, પ્રાંસી, thank you કહી દો. ઓ પ્રાંસી.
બિચારી પાછી કે લે.
અહ, અરે વાવા પહેરવાની છે.
હવે આ નથી, આ અરે નથી, હવે કશું નથી આમાં. આ જોજો, આ તારે વાવા પહેરવાની છે. જો.
હમણાં જ આવી જશે અને આ ફરવા જાવ ને ત્યારે પેલું ગરમીમાં ચાલશે.
ઓ વાહ, કેટલી ખુશ થઈ ગઈ છે.
તારું વાવા બતાવ મને. અરે મસ્ત ઉડે છે, મને કામ લાગી જશે, મસ્ત આવી જશે.
એ જ તો કહું છું હમણાં.
આ તો નથી સારું. લે, આપણે પહેરાઈએ, લે આપણે પહેરીએ.
લે પ્રાંચી, હાલ.
એને તો આ જ ગમે, એને આ ગમે બકલ ને પિન.
શું થયું? જો.
મસ્ત છે. કોને આપ્યું?
બા બા.
ફિયાએ આપ્યું બેટા.
ઓએ, કઈ છે ફિયા? કઈ છે?
પ્રાંસી, ફિયા કઈ છે?
રિદ્ધિ ફિયા.
જા, અરે, આ ફોઈ છે. લે પ્રાંસી, આ પહેરાવો, કેવું લાગે છે આપણે જોઈએ અહીંયા. ચાલ ઊભી થા, ચાલ ઊભી થા હે.
પ્રાંસી, તારી નવી વાવા છે.
અરે દૂધની બોટલ. ખુશ થઈને પાછી દૂધ પીવે છે. પ્રાંસી, આ બીજું પહેરી અહીંયા આય. અહીંયા આ પહેરી, અહીંયા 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 આ પહેરી, અહીંયા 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 ને
અહીંયા ગટુ.
અરે કરી નાખે ને ભગવાન યાર. એકદમ માથે વાળ.